સુરતમાં ટ્રાફિક નિયમો તોડનારા સામે પોલીસ હવે એક્શન મોડ પર ઉતરી આવી છે. પોલીસે રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને પકડવાના શરૂ કરી દીધા છે. ટ્રાફિક સિગ્નલ પર હોર્ન વગાડવાની બાબત બાદ હવે રોંગ સાઈડ મામલે પોલીસ કાર્યવાહી કરી રહી છે. શહેરના યુનિક સર્કલ પાસે પોલીસે જાગૃતતા ફેલાવી હતી. રોંગ સાઈડમાં જતા વાહન ચાલકો અને હોર્ન વગાડતા વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ, તો ડીસીપીના આદેશ બાદ હવે પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે.
સિગ્નલ ભંગ કરે છે, સ્ટોપ લાઇનનું વાયોલેશન કરે છે તેમજ રોંગ સાઈડ આવતા હોય એના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થાય. એના અનુસંધાને આજરોજ યુનિક હોસ્પિટલ ખાતે અમે મોટી એક ટીમ રાખી અને આના વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છે. તેમજ જે લોકો વારંવાર હોર્ન વગાડતા હોય, મોડિફાઈડ સાયલેન્સરનો યુઝ કરતા હોય તેમજ મોટી ગાડીઓમાં એવા સાયલેન્સર રાખતા, એવા હોર્ન રાખતા હોય છે કે જેથી આપણાને ખૂબ જ મોટો અવાજ આવે અને નોઇઝ પોલ્યુશન થાય, આવા લોકોને અમે જાગૃતિ અભિયાન કરી રહ્યા છે અને તેઓને ફ્લેક્સ બેનર દ્વારા તેમજ લાઉડ સ્પીકર સિસ્ટમ દ્વારા એ લોકોને અમે એક મેસેજ આપીએ છીએ કે બિનજરૂરી હોર્ન ન વગાડો, જેથી નોઇઝ પોલ્યુશન અટકાવી શકાય.